વાણી બનાવી તે મારે બેનો ગુરુ બેનો બધી હું ગાતી હતી, ઉતારામાં બેઠા હતા. બિચારા વાણી દીકરી ગાઈ નાખી બેને. શંભુરામ બાપા બોલ્યા, એને ખબર નથી બાપુને, બાપાને પૂછ્યા વગર મેં વાણી બનાવી નાખી. બોલો, શંભુરામ બાપાને પૂછ્યા વગર બનાવી નાખી. બેને ગાઈ નાખી. અમારા પાડોશમાં રહે, બેન શીખી ગયા. ગાઈ એટલે બાપા સાંભળી ગયા. શંભુરામ બાપા નામ, મારું નામ પડે ને શંભુરામ બાપાનું નામ પડે, નામ તો ભગત તો સમજે ને, બીજા ના સમજે. મને ક્યારે ને કઈ વાણી બની ગઈ? આ તો વાણી તો ચારક મહિના થઈ ગયા કે અમે ગાઈએ છીએ, બાપુ બનાવી શીખી ગયા, પણ જાહેરમાં જ ગવાની છે કે. પછી બાપુ બોલ્યા નહીં કઈ, તો એ કાંઈ ના બોલ્યા. હું હતો, મારી હાજરી તો એ કાંઈ બોલ્યા નહીં. પછી ઘરે ગયો. બાપાને મારો રોજનો ક્રમ હતો, દર્શન કરીને પછી વાળી જાઉં, આવું તો રિટર્ન ભરું, બે બે ટાઈમ તો દર્શન કરું, વચ્ચે ઘરે એમનું વચ્ચે આવે નહીં, પોતે મારો કો હાલતો હોય ને પોતે ખાટલામાં બેઠા સત્સંગ કરે, આખો દી વાડીએ બધા રહેતા હતા. પછી મને કહે, બેટા દુઃખ ન લગાડજો કે. બાપા તમે કહો એમ શું દુઃખ લાગે? તમે વાણી જે બનાવીને સારી બનાવી છે, મને બહુ સારી. અત્યારે તમારે આ સમયમાં આટલા ભજનમાં વાણી બહુ સારી કહેવાય કે આપણે અત્યારે વાણી નથી બનાવવાની, ભજન કરવાનું છે. વાણી નથી બનાવવાની, ભજન કરવાનું છે. નહીં નહીં બનાવો બાપુ, આથી નહીં ગાવું, થોડું આજથી પ્રતિજ્ઞા તો ના પ્રતિજ્ઞાથી લેવાની કે હું તમને વાણીનો મોકો આપીશ, વાણી બનાવવાનો ટાઈમ આવશે ને હું તમને મોકો આપીશ. બાપુ બોલી ગયા. પછી તો એમ કરતા બે પાંચ વર્ષ નીકળી ગયા, પછી બાપુ જાતા પણ રહ્યા, બાપુ દેહ પણ પડી ગયો. તો મને એમ એમ કાંઈ હેલો ના આવે કે બાપુ કહેતા હતા વાણી રહી ગઈ હવે બનાવી, કંઈ ઈચ્છા ન થાય ને કાંઈ કરવું પણ નહીં. પછી બરાબર આધોઈમાં રહેવા ગયો આજથી દસ વર્ષ પહેલાં. અત્યારે સિત્તેર વર્ષ તેથી મારી હાઈટ ઉમળો છે, ઉમળો સિત્તેર ઉમળા હાઈટ ને હાઈટમાં પ્રવેશ મારો થયો હતો, ત્યાં ગયો. પણ એ સમયમાં ડાયા ભગત બહુ બીમાર પડી ગયા. ડાયા ભગત રાધનપુર, એણે એણે બે પાંચ વાણી એની બનાવી પછી બીમાર પડી ગયા ને, તે મને ઓલું યાદ આવ્યું કે આપણે વાણી બનાવવાની ભગત બાબાએ કીધી હતી. જો ડાયો ભગત પાંચ બનીને હવે જતા રહી ગયા, હવે બીમાર પડી ગયા, હવે તો બને નહીં કાંઈ. આપણે કદાચ આવું આવી જાય તો બાપા બોલ્યા હતા ને આવું કેમ થયું? એનું ચિંતન મને રાત દી બધું હાલ્યું. હા, હેલો આવ્યો ને એનું ચિંતન આખો દી હાલ્યું કે બાપાએ મને કીધું હતું કે હું તને મોકો આપીશ, હું તને મોકો આપીશ. આ વાણી તો રહી ગઈ, બાપા જતા રહ્યા. આનું શું આવું મને થયા કરે? આખો દી ચિંતન મારે એનું નામ થયું ને તો રાતે સૂતો તો બરાબર બારક જેવા વાગ્યા હતા અને ભણકાર થયો. સુમરમ બાપા આવવા જો ક્લિયર કેમ પ્રત્યક્ષ હોય એમ. અમારા ઘરના બધા કર્યા હતા કે બેટા જાગશો કે સૂતો છું? જાગું છું, ખોટો નથી કીધું. તો તારે વાણી બનાવી છે ને? હા બાપા બનાવી છે ને. લઈ લે કે બોલ પેન ને બુક લઈ લે. આવું રૂબરૂ એમ.
એ જ અવાજ એ જ બોલે ને એવું પ્રત્યક્ષ. અને ઘરે બધું પાછું આમ ઘરે બેઠું બધું. મને કે તમે કેનાથી વાતો કરો, કોણ બોલો? મેં કાંઈ નહીં, ઘરે બનાવવું પડે ને. પછી ભાઈ એ બુક લઈ લીધી મેં, એટલે બેસી ગયો. એક રાતમાં પાંચ કે છ પેલી બનાવી, પછી બીજે સાત આઠ કે દસ બીજે દી, એમ ચાર દીમાં જેટલી વાણી બનાવી એટલી ચાર ચાર પાંચ દીમાં બધી વાણી બની ગઈ. બોલો, આ ગુરુ કરે છે, ગુરુ જાતા નથી. અત્યારે મારે એક વાણી બનાવી તો ન બને બોલો, એ પાંચ દીમાં કામ કરાવી જાતા રહ્યા બોલો. એટલે ગુરુ છે એમ, ગુરુ જાતા નથી. આપણે મૂર્તિમાં બિહારી તો છે ને કે નથી એવું નથી, પછી એ તો છે એમ. પણ કરવું પડે આસ્થાના સ્થાન. આપણે જ્યાં જ્યાં મંદિરો છે ને આસ્થા છે, આપણે આ બધું હલાવવું હોય ને, આ રોજી રોટી બધી હાલે ને ટુકડો કરવો તો મંદિર જોઈએ, શોભા થાય ને એની. અને મૂર્તિ જોઈએ તો નમસ્કાર કરવાનું તો મન તો થાય ને. આપણે ગમે એ મૂર્તિ જોઈએ નમી શકતો તો ગુરુ છે, આપણા ભગવાન છે, એમ મળેલું છે. માથું તો ઝૂકે જ ને, અંતરમાં છે, હૃદયમાં છે, વળી તો ઝૂકે સો ટકા. ભાવના તો થાય ને.